મારો દીકરો શું કરશે એની ચિંતા પપ્પા કરે છે, પણ મારા પપ્પા શું કરશે એની ચિંતા તો એક દીકરી જ કરશે. સમગ્ર વિશ્વનું ઐશ્વર્ય, સુખ, ધન માતા પિતાના ચરણોમાં છે. હું આજે જે કંઈ પણ છું કે બનવાની ઈચ્છા રાખું છું તેનો સંપૂર્ણ શ્રેય મારી માતાને જાય છે. રામથી મોટું કોઈ નથી, ભગવદ્ ગીતાથી મોટું કોઈ પુસ્તક નથી અને માતા પિતાથી મોટો કોઈ ભગવાન નથી. સમય અને પરિસ્થિતિ જોઈને પ્રેમ રચાવે એ દુનિયા, પણ સમય અને પરિસ્થિતિ જોયા વિના જે અઢળક પ્રેમ વરસાવે એ મા બાપ. આમ તો દુનિયાની નજરમાં ઘણો સક્ષમ છું, પણ આ બે મહાસાગરનું ઋણ ચૂકવવા અસક્ષમ છું. એક પિતાના પરસેવાનું અને બીજું માતાની મમતાનું. મને છાયામાં રાખી ખુદ તડકામાં ઊભા હતા. મેં જોયા છે એક એવા ફરિશ્તા, જે મારો નાનપણનો ભાર ઉપાડનાર મારા પિતા હતા. દરરોજ આવા નવા નવા ગુજરાતી સુવિચાર માટે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.